દિલ્હીમાં બજેટ સત્ર અધૂરું છોડી વડોદરાની સ્થિતિનો તાગ મેળવવા સાંસદ હેમાંગ જોશી વડોદરા આવી પહોંચ્યા હતા. વડોદરાની પરિસ્થિતિનો તાગ મેળવવા માટે બે દિવસની વડોદરાની મુલાકાતે વડોદરાના સાંસદ હેમાંગ જોશી વડોદરા એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાંથી સીધા જ પરિસ્થિતિનો તાગ મેળવવા પોતે જ વાહન હંકારી નીકળ્યા હતા. જ્યાં તેમણે કાલાઘોડા ખાતે વિશ્વામિત્રીની જળ સપાટી અને સ્થિતિ જોઈ હતી. ત્યારબાદ વડોદરાના પરશુરામ ભટ્ટાની પરિસ્થિતિનું નિરીક્ષણ કરવા માટે અકોટા દાંડિયા બજાર બ્રિજ ઉપર પહોંચ્યા હતા. તેમની આ બે દિવસની મુલાકાતમાં તેઓ વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી તથા વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ સાથે બેઠકનું આયોજન કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ મુખ્યમંત્રીને પણ મૌખિક તેમજ પત્ર દ્વારા અસરગ્રસ્તોને આર્થિક સહાય મળે તે માટે રજૂઆત કરી છે.
હેમાંગભાઈ, શું કહેવા માંગશો? અડધું બજેટ સત્ર છોડીને તમે વડોદરાનો તાગ મેળવવા આવ્યા છો. ક્યાં ક્યાં, કયા કયા સ્થળે નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને આગળ શું કાર્યવાહી કરવામાં આવશે?
જી, જે પ્રકારે બાવીસ જુલાઈના રોજ ઓછા કલાકોમાં તેર ઇંચ કરતાં પણ વધારે વરસાદ વડોદરામાં પડ્યો, એને કારણે વડોદરાની જે વોટર કેરિંગ કેપેસિટી હોય એના કરતાં પણ વધારે વરસાદના કારણે વડોદરામાં ઠેર ઠેર પાણી ભરાવા, નીચાણવાળા વિસ્તારોમાં તારાજી સર્જાવા જેવા અમુક દ્રશ્યો સામે આવ્યા અને એને લઈને કોર્પોરેશનની સમગ્ર ટીમ, અમારા વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજી અને તમામ ધારાસભ્યશ્રીઓ, શહેર સંગઠનના અધ્યક્ષ અને તમામ કાર્યકર્તાશ્રીઓ, અમારા સર્વે કાઉન્સિલરો લોકોની વચ્ચે જઈ અને કયા પ્રકારે આ પરિસ્થિતિની અંદર લોકોને મદદરૂપ થઈ શકે એ બાબતે ચિંતા કરી અને અધિકારીઓમાં એક ઉચ્ચ અધિકારીથી લઈ અને આપણા સફાઈ કર્મચારી સુધી એક એક કર્મચારીએ એક ટીમ બની અને જે પ્રકારે પરિસ્થિતિને મેનેજ કરી અને અત્યારે સંકટ હાલ પૂરતું ટળ્યું છે એવું આપણે કહી શકાય, એ બાબતે હું તમામ લોકોને અભિનંદન પાઠવું છું. સાથે જ આપ સૌ મીડિયાના મિત્રો કે જેઓ ચોવીસ કલાક સતત રિપોર્ટિંગ કરતા રહ્યા અને લોકોને જાગૃતતા લાવવામાં આપ સૌનો સિંહ ફાળો રહ્યો, કારણ કે આપના રિપોર્ટિંગના માધ્યમથી લોકોને પરિસ્થિતિની ગંભીરતા સમજાય અને તેઓ સ્થળાંતર માટે અથવા બીજા કોઈ સહકાર કરવા માટે તંત્રને તે લોકો રાજી થયા. એટલે આ બાબતે મીડિયાના તમામ ટીમ મેમ્બર્સનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન પાઠવું છું. અને હાલ જે પ્રકારે મેં નિરીક્ષણ કર્યું છે, વિશ્વામિત્રીની સપાટી વીસ ઉપર આવી છે અને અત્યારે નીચાણવાળા વિસ્તારોમાં કયા પ્રકારે પાણી ભરાયા છે એ બાબતે પણ ચર્ચા કરી એ બાબતે પણ ચર્ચા કરી અને તંત્ર સાથે જરૂરી સૂચન કરવામાં આવશે અને જ્યાં એવું લાગે ત્યાં સરકારશ્રીને પણ આ બાબતે રજૂઆત કરવામાં આવશે.